તને ખબર હોય ને હું બનાવી, હું બનાવી તું? હે
હું તો ભાત
હમ કેમ છે યુટ્યુબ ફેમિલી? બધા મજા મજામાં જ તમે રહેજો, અમારે બ્લોકમાં બન્યા રહેજો અને કન્ટિન્યુ રાત જોતા રહેજો. તમે જોઈ શકો છો આ વાડી છે, આપણે કેદીનો બ્લોક નથી નાખ્યો તો આજે બ્લોક નાખી રહ્યા છીએ. અને ડુંગળી છે, વરસાદ હતો નહીં, ગાળામાં રમે છે. તો આપણે નહીંને બે સવાલ કોઈ પૂછી તો તમે સાંભળજો, અંદર જોજો. એને તું શું કરશું?
હું તો હું તો ગામ નથી.
એ ગારો વીખે બનાવે છે. કેમ ગારો શું કામ વીખવો પડે એને? એને ભાઈ
આ નાખીને
એમ નાખવાનું ન હોય ભાઈ.
કાટ નાખવાનો ને.
જો મારા બા ભીંડા ઉતારે છે, આવજો અંદર ભીંડા ખાવા છે ને ભીંડા વાલા હોય એ આવો. ને ઓલી કર માંડવી છે, પણ અત્યારે ગારો છે એટલે જઈ શકતો નથી હું. અને આ મારું ઘર છે, આ લોકેશન છે, જોઈ શકો છો. આજે તમને ખાસ હું લોકેશન આપું છું, કેમ કે અમારે તો આપણે અત્યારે આપણે લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો. સાયકલની વાંહે આપણે પણ માર્કો લગાડી દીધો છે. તો Parvinbhai Baraiya vlog નવ્વાણું પચીસને સપોર્ટ આપતા રહેજો, લાઈક અને શેર કરતા રહેજો.
કાકા.
અને જો આ ગારાથી છોકરો રમે છે, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you.